તારીખ 1 જુલાઈ 2025ના રોજ ગામ અંકોડિયા, યોગેશ્વર કોલોની, તાલુકા જિલ્લો વડોદરા મુકામે આજુબાજુના ગામડાઓમાં ગુજરાત દલિત સંગઠન તરફથી ચોપડા અને નોટબુકના વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગમાં ગુજરાત દલિત સંગઠનના પ્રદેશ પ્રમુખ મહેન્દ્રભાઈ સોલંકી, ગુજરાત પ્રદેશ મહામંત્રી વિનોદભાઈ સોલંકી, ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ મુકેશભાઈ કોહલી, સંગઠન મંત્રી શ્રી આર.કે. વાઘેલા, રણોલી મુખ્ય સલાહકાર શ્રી અરવિંદભાઈ સોલંકી, પૂર્વ રોજગાર અધિકારી બી.એ. સોલંકી સાહેબ બાજવા, જશુભાઈ સાહેબ અનગઢ, મહેશભાઈ સોલંકી આંકોડિયા અને ખાસ ઉપસ્થિત મહેમાન રાષ્ટ્રીય અધિકાર મંચના પ્રમુખ શ્રી ચંદ્રકાંત સોલંકી સાહેબ, પ્રમુખ શ્રી શ્રી હરેશભાઈ સંપત અને સ્થાનિકમાં ચંદુભાઈ સોલંકી અને જયંતિભાઈ સોલંકી, પ્રેસ રિપોર્ટર ચન્નુકુમાર, સ્થાનિક વિદ્યાર્થીઓને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની અંદર 100 જેટલા ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક, ચોપડાઓનું વિતરણ કર્યું હતું અને આ પ્રસંગમાં વિનોદ સોલંકીએ ઉમેર્યું હતું કે આજે અંકોડિયા ગામમાંથી વિતરણ કરવાની શરૂઆત કરાઈ છે, એ જ રીતે જરૂરિયાતમંદ વડોદરા તાલુકાના વિસ્તારોમાં પણ કાર્યક્રમ બનાવીશું. શિક્ષણલક્ષી આવા કાર્યક્રમ કરીશું. મુખ્ય હેતુ સમાજમાં શિક્ષણની જાગૃતતા આવે તેવું ઉમેર્યું.
અમે ગુજરાત દલિત સંગઠનના માધ્યમમાંથી જે વિદ્યાર્થીઓ છે અને શિક્ષણનો વ્યાપક વધારવા અને સમાજમાં એક શિક્ષણનું સ્તર ઉપર કરવા ઉપર આવે એની માટે આના કાર્યક્રમ રાખેલા છે. જે વિદ્યાર્થીઓ જરૂરમંદ છે એને આર્થિક સહાય કંઈક ને કંઈક અમારા લોકો અને અમારી ટીમ સુધી પહોંચે એવા અમારા પ્રયત્ન છે.
ખાસ કરીને આજે અંકોડિયામાં કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આગામી દિવસોમાં કઈ રીતે આગળ આ કાર્યક્રમ જશે અને કઈ રીતે કયા કઈ જગ્યા, કયા કયા ગામડાઓમાં ફરવાના છે?
આજે એક પ્રોગ્રામ અંકોડિયામાં રાખેલો છે. આજુબાજુમાં ગામડાઓમાં જે લોકોને જરૂરિયાતમંદ હશે, અમારી જે પ્રમાણે લિસ્ટ આવશે એ પ્રમાણે અમે આજુબાજુના ગામડામાં કાર્યક્રમ કરવાના છે અને શિક્ષણનો વધારે વધારે વ્યાપ વધે સમાજમાં એ પ્રત્યેની અમારી જાગૃતિ રહેશે.
ગુજરાત દલિત સંગઠનના નેજા હેઠળ આજે જે અમારા અંકોડિયા નિમિત્તે અંકોડિયા ગામની અંદર મારી યોગેશ્વર કોલોનીની અંદર જે જરૂરિયાતમંદ જે બાળકો છે, જેમને ભણવા માટે શક્તિ નથી, તાકાત નથી એવું ના કહી શકાય, પરંતુ જરૂરિયાતમંદ લોકો જે કોન્ટ્રાક્ટ હેઠળ નોકરી કરે છે એવા બાળકોને આજે અમારા દલિત સંગઠનના નેજા હેઠળ અમારા વિનોદભાઈ મહામંત્રી સાહેબ તેમજ અમારા મહેન્દ્રસિંહ પ્રમુખ સાહેબ તેમજ મુકેશ કુમાર ઉપપ્રમુખ તેમજ તેમના અમારા તમામ સાથીદારો વતી અમે ખૂબ મહેનત કરીને આજે જે કંઈ એકત્ર કર્યું છે તે અમારા બાળકો ભણી ગણીને આગળ વધે અને તેમને સારું શિક્ષણ મળી રહે તે હેતુથી અમે જે આજે પ્રોગ્રામનું આયોજન કરેલું છે તે અમે આજે પાઠ્યપુસ્તક નહીં, નોટબુકનું વિતરણ કરવાના છીએ. એ નિમિત્તે અમે બધા એકત્રિત છીએ.
વિનોદ સોલંકી, ગુજરાત દલિત સંગઠનનો ગુજરાત પ્રદેશનો મહામંત્રી. મારી બાજુની અંદર ઉભેલા છે ગુજરાત પ્રદેશના પ્રમુખ એવા મહેન્દ્રભાઈ સોલંકી અને મારી બાજુની અંદર ઉભેલા કોયલીના એવા છે ઉપપ્રમુખ શ્રી અમારા ખાસ એવા મુકેશભાઈ સાહેબ, મુખ્ય સલાહકાર BA Solanki સાહેબ અને અરવિંદભાઈ રોજગાર અધિકારી સાહેબ, મારી બાજુની અંદર સંપત સાહેબ અને સીડી સાહેબ ઉપસ્થિત રહેલા છે. અને આજે એક અમારા ગુજરાત દલિત સંગઠનના સંગઠન મંત્રી ખાસ કરીને એવા એક ઉત્સાહિત મહેશભાઈ સોલંકીના નેજા હેઠળ અને ગુજરાત દલિત સંગઠનના નેજા હેઠળ અમે વડોદરા જિલ્લાની અંદર ગ્રામ્ય વિસ્તારની અંદર એક અનોખો કાર્યક્રમ રાખેલો છે કે જે અમે એવું તો નથી કહેતા કે ગરીબ છોકરાઓને એની સહાય મળે, પણ જે લોકો જરૂરિયાતમંદ છે એ લોકોને એનું પ્રોત્સાહન મળે, એના ભાગરૂપે આજે ઓછામાં ઓછા 100 છોકરાઓને અમે આજે ચોપડાનું વિતરણ કરવા માટે અહીંયા ઉપસ્થિત રહેલા છે.